અડધી રાતે પોણો વાગીને આવ્યો હું. અમે મને ઊંઘવા દેજે. આ કૂતરો એક તો ઊંઘવાનો, કૂતરો નકો કરારો કરતો હતો. અમે સોન પડે ને તેમાં ઊંઘવા દે મને. તારું કરું કરું શું લે લે આ કરું મેં મેલ્યું ને કાં તો ચોર બોર આવીને લઈ જાય, પાછા મને ઊંઘવા દે એમ. હટ. એ હાય.
હારું ચૂંઠા જેમ કરું પાડ્યું પણ મંત્રાય લોકો અમને ખબર નહીં.
અલે હારું અમે જોયું એને તો કોમે હારો થાય.
સાચી વાત હે, કોમે હારો થયો.
ઓ અમારે જમીન બહુ બહુ જમાડ્યું લાગે, લોચા વાળું હોય મને તો લાગે.
એવું જ જઈને ઉઠાઈ લેવું હોય.
હો.
એ ચૂંથાનું.
એવું કરે સીતા.
હવ.
લે.
લે હેડો.
એને ઉઠાઈ જ લેવું પડે કરું મંત્રાયેલું એવું લાગે મને.
સાચી વાત હે, સાચી વાત હો. એ લઈ જ લેવું પડશે આમાં તો.
સાચી વાત મોહન કાકા, કરું જ લઈ લેવું હોય.
આપણે પછી ગાડીઓ ને એવું લાવી દઈએ.
સાચી વાત.
સાચી વાત છે હો, સાચી વાત.
એ કરવું ને મને તો મંત્રાયેલું હોય એવું લાગે.
સાચી વાત હો.
સાચી વાત છે હો.
અને ગાડીઓ બાડીઓ કેટલું લાવી દીધું.
અહીંયા તમે એક વાત કહું, હારું ઠૂંઠાજી છો કના છે રે?
લે ટૂંઠો નહીં, ચૂંઠા.
અલે આ ઠૂંઠાજી નહીં, ચૂંથાજી.
અલ્યા ઠૂંઠાજી જે હોય કેટલા વાગ્યા જો ને, એટલે હસી ચોકન હવે.
ઉભા રહો, હું મોબાઈલમાં જોઈને કહું. અલે 12 વાગી જાય. અમે તો એરા પોણી વાળી મંદિરે જ ઊંઘી, મંદિરે જાય.
હા,
મંદિરે ઊંઘ્યા તે લોચા જ નહીં વાગન.
નહીં વાગ્યા હેરો ને આપડે.
લે હેડો, જવું જ છે ને આજ તો એનું લઈ જ લઈએ ચૂંથા.
હવે હેડો.
આ તો એ કરમ બારું લઈ જ લેવું હોય.
હો, આપણે પછી ગાડીઓ ને જમીનો ને એવું લાવવાનું.
આ બાજુથી લઈ જાઓ, આ બાજુથી હેડો.
હો, હેડો આ બાજુ.
હા, એટલે
અલે હારું મંદિર તો આવી ગયું.
અલ્યા હો.
પણ અમે આ બાજુ નહીં જવું, આ બાજુ જઈએ આપણે, બરાબર ને?
હા, અંધામ થઈ.
લેડો, એટલે અંધારા કોઈ દેખાય નહીં.
હા,
રાગ રાગ જશું.
કોઈ પાડે. અલ્યા તારી તો ઠૂંઠો તો ગયો.
લે ઠૂંઠો નહીં, ચૂંથો ચૂંથો.
અલે આ ચૂંથાજી.
ઠૂંઠો અલ્યા નોમે આ તો એ ઠૂંઠો મને યાર હા તો ને બહુ ખરા તો ગયા તે જો.
કૂદીને કૂદીને જવું કે દરવાજે જઈશું?
દરવાજેથી.
અલ્યા કૂદીને જઈએ.
આજે કૂદીને જઈએ હેડો, એમાં હું વાંધો?
ઓ.
એટલે કા કોક પાડી જાય તો.
કૂદીને જો કે હા તો એમ કહો, આપણે કોઈથી રાગે રાગે ચડીને કૂદીને આવી જઈએ, બરાબર ને?
હા તો કૂદીને જતા રહીએ.
અને કૂદીને પહાડ એટલે આમ દરવાજા કોઈ દેખાઈએ નહીં, બરાબર ને?
હા કમ્પ્લીટ આમ આમ રાજ્ય હો.
હા.
અલે આપણે જતા આવ્યું અત્યારે તો આપણે ત્રણ એક જગ્યાએ જશું તો એ ચૂંથો જાગતો હોય તો આપણે પકડાઈ નહીં જઈએ, લોચા કેસ થાય.
એટલે હા તો આપણે ત્યાં તો અલગ થઈ જશું.
હવ.
હો.
અલ્યા તું ઓય રે બાબા, અને તું દરવાજા થઈને જા અને હું આમ જાઉં.
હા આમ. હા, જવું હેડો.
હો રાજુ તું ઓય રેજી, ચિંટુ તું આમ જા પણ.
સારું.
એ હા.
અલે તમે કરું તો ચોરી કરવા, પણ ચૂંથો જાગતો હોય તો મારે નહીં બરાબર. અમે કરશું? અમે જવા દે, જે થવું એ થઈ જ પડે. હેડો જઈએ. ના પેલા ચિંટુનું આમથી આ બધે પછી જઈએ.
સારું કરું, ચોરી કરવા આયા છીએ અને એ નહીં મળે તો શું કરશું? આ હારું, ખાટલો ઊંચો કરવાનો તો કોણ જોશે? આમાં ત્રણ જણા હોય તો ઊંચોય નહીં થાય. આમાં શું કરશું? આમાં હેડ ને કોક ભાઈબંધ ભાઈબંધ મળે તો જોઈએ.
અલે આ ચિંટુ જા દેવ.
અલે વાત તો અહીંયા જલ્દી આપણે હેડમાં અંગાત આવીએ આપણે.
તું ચોરી બોરી નહીં કરવાની.
અરે આ એ જ છો તાન.
હેડો ભાઈ, હું આવું ખરો પણ મારો.
અલે આ એ તો ભાગ ભાગ આલીશું હેડ ને, તું કા ચિંતા કરી હ?
અલ્યા ઊંચું બૂંચો ખાન તો નાઈ જાય અત્યારે જો.
આ ઊંચું જ કરવાનું આપણે ખાટલો ઊંચો આ તો મળી જાય તો જતા રહીશું અને ના મળે તો પછી ખાટલો તો ઊંચો કરવો પડશે ને આપણે બે ઓન.
અત્યારે તો જો. તાન.
આપણે ચેલા હીએ? ચાર જણા તો હીએ ને. ચાર જણા હું તો કહી દઉં એ તો હીરા આવી જશે. આપણે ચાર જણા એક જતા.
અલે મારા ભાઈબંધ રાજુ આવ્યો કે નહીં આવ્યો?
અરે આવ્યો, તું કા ચિંતા કરી? એ તો બધા આયા.
હેડ કતાન હેડો.
લે હેડો જઈએ.
અલે આ તો એમની એમની ના બે જાય બુડા, તને ખબર નહીં પડતી? ચોરી કરવા જોલો કદી?
અરે આ ચોરી કરવા જ નહીં ગયો પણ આ પહેલી વખત હેડ્યો.
નહીં ઉઠાય તને ચોરી કરવા હકારી જા.
અરે યાર, મોહનબા મને તો લઈને આયા અમારે રાજુ બેઓન.
અલે રાજુન તો આવડો.
હમ.
રાજુન તો આવડો ચોરી કરતા.
પણ મોહનબા મને લઈને આયા પણ મને કોઈ ખબર નહીં પડતી ચીમ ચોરી કરવાની, ચીમ નહીં કરવાની.
અત્યારે નાતે જવાય માતાજીનું મંદિર. હે મા મારી મેલડી, અમે આવીએ.
હે
કાકા રાગડીને દરવાજો ખોલું.
રાગર નહીં કાઢે એટલે કોઈ ખબર ના.
ગાય ગાય તાક તું એ વાય દઉં.
ભાઈ બે ભાઈ બે જલ્દી રાગર નહીં રાખજે પાછો.
આ તો ચૂંટાનું ચૂંટાનું ચોરી કરવાનું કું. એટલે કરું હમણાં જબ્બર આવ્યો હોય રહ્યો.
ઓહો ચૂંટું ખબર હે. અરે લોચા વાળું હોય તો ગાડીઓ ને જમીનો બમીનો બહુ.
એરું જ લાવવાનું કું. આ તો એનો ચૂંટો ને પણ એને ઠૂંઠા જેવો કરી નાખો જો.
હા કરી દઈએ તું.
ઠૂંઠો કરી નાખો. હાકા હાકા તું બોલ. આ તો આ ઊંઘી રહ્યો ડાબલી મુઠાળો વાળો. અલે આ ચૂંથો રહ્યો ને એના પર તો બહુ દાંત છે મારો. પેલો ખાટલો ઊંધી નાય તો આ તો એ દાંત છે ને ઉપર. હા નહીં નાખો મફુબા.
એ ના મારતો નહીં, નકર કેસ બેસ થાય પોલીસ વાળા તો આપણું શું કરશે?
પેલો મફુબા તો મોહનિયો ચોર્યો, એનો મોહનથાળ બનાવી ખાઈ જાઉં. અલે આ મોહનિયા, એ મોહનિયા.
એ અલે આ મોહનભાઈએ તો મને જોવાનું કીધું કે ઊંઘ્યો કે નહીં ઊંઘ્યો. આ મને મોહનભાઈ એમ કીધું કે જોઈને મને ઈશારો કરજે એટલે હું આવી જાઉં એમ કીધું. હેડ આપણે જોવામાં જઈએ.
આયો તો જો વધારે ભાગ ના લઈને આયરા તો પોલીસ કેસ કરી આવું આનું પર અને કહી દઉં છું થાનો વધારે જ ભાગ લેવો. જો વધારે ભાગ આપતો ના લ્યો ને તો ખબર નહીં પડે. ઓને ખબર પડશે, ઓને ખબર પડે. તારા કારિયા એનું નામ ચિંટુ પણ જો કા કાર્યો મેસ લાગે. અલ્યા ઊભો જ મોહન.
ના, કેવું તો પડશે ને, સારું જ કરવું પડશે ને.
હા, કરીએ કરીએ હે પેલા.
જે સાઈડ લે, મોહનને ઈશારો જ કરવો પડે.
અલે કરીએ હે, પેલા પેલા જોવા તો દે યાર. હે જોઈ લઈએ હે જલ્દી પેલા હે.
સાઈડ હારું રાજુ જો ચિયોક લાગે, એ વાદળી શેટર પહેર્યું.
એ તો બે જણા ઉભા રે આઈ શાંતિ કન આપણો.
હાલે હેડ ઈશારો ના કાકા, બધું ખબર પડી જાય.
અલે સાચી વાત છે યાર.
અલે પેલો મોહન્યો તો રહ્યો, એનો મોહનથાળ બનાવી ખાધો, ભૂખ જ લાગી, હું તો ખાધ્યો નહીં.
અલે અમે ખાધ્યા વગર આયા યાર, શું કરીએ કે?
જ્યો તો ફરવા ગયો તો આમ ચોકડીયામાં હું ખાધું હ. મોહનિયો ચો હે આમાં?
ઓને જોઈ તો લે, ચેક તો કરી લે, આ ઊંઘ્યો કે નહીં ઊંઘ્યો? અલે તું,
અમે તારી તો ફાટ જ છક દર ફેરા.
અલે પણ તું જા કે યાર, મારી ફાટ યાર, મને બીક લાગે યાર.
ખટ્ટન હારા ઉભો જોવા દે, પેલા કરું જોવું પડશે એનું.
હા જોઈ લે તું, હા જોઈ લે જોઈ લે હેડ.
મારું હારા એકાદાન એકાદાન તો મારે છે કે ચક્કી
એ ગેલા મારી બાજુ કર
રે અત્યારે. એ ચૂંથા, અરે આ તો હુઈ રહ્યો બગાવ ખાય. એ ચૂંથા જો ઉઠતો જ નહીં, નહીં ઉઠતો લે.
કે પેલા બોલાઈ દઈએ આપણે.
હે બોલાઈ દે. અલે આ કરું ચેક કરવું પડશે અનુભાવ મારો.
અલે સાચી વાત આમાં ઉભો હું જોઈ લઉં પેલા, ચેક કર લઉં બોલ.
કર લે આમાં. તારી તો ફાટા હા ખા ને, તારી તો ફાટા મને
હા તું કર લે, મને તો બીક લાગે યાર. ભાઈ
હા, ચિયો હા.
કરું તો હારા નહીં ઉઠાવ પાછો ને ખાટલા હુંદી.
હા તે ખાટલો ઉઠાઈ લઈએ, પેલો બે જણને બોલાવી દઈએ જલ્દી હેડ.
હારો આરે ડફોયો આખું ચપ્પલ હુંદી જો પહેરીને ઊંઘે.
અરે હા, અરે સાચી વાત છે જો,
મને કશું બુદ્ધિ જ નહીં યાર. શું ગાડીઓ ચેટલી.
પણ મને તો ફરી જી હોય એવું લાગે. જોજે ચંપલ ને બંપલ એ આ જોજે બધું પહેરીને કોબરો નહીં લીધો.
અલ્યા તું પેલા મોહનિયા બોલ આય, હું પેલા મારા ભાઈબંધને રાજુ લેતા આવું.
હા હા હું બોલી આવું તું તાર. હા હા હું મોહનભાઈ બોલાવી દઉં.
અલ્યા રાજુ આઈ જા, કઉ કરી
આઈ જા, આઈ જા જલ્દી હેડો મોહનભાઈ.
અલ્યા તુડા તને તો ખબર જ નહીં પડતી, નકર લાફો મેલી દઈએ.
અરે રોજ રાજુ તને યાર હું ખાધ્યા વગર આયો ચક્કર આવી શીખર.
અલ્યા પેલા મોહનિયાનું ધોતિયું ભરાઈ રહ્યું ખુ.
અરે શી ખબર આ જોકા
અલ્યા શેટર તું એ કંડો એ મોહનિયા.
તાર મોહન વાહ.
અલ્યા આવું જોઈએ યાર.
પણ જો કઈ યાર આવું શેટર શીખર ચોઈ લાય.
પેલા શિખર એટલે તો એવા છોકરાનું હે.
એટલે તમારા છોકરા બોકરા
પેલો જાગી જે હે હવે.
હેડો હેડો જલ્દી.
કરું તો નહીં, હાથમાં મેં ચેક કર્યું.
તો ખાટલો જો થાપશે.
હવે હેડો ઉઠા તા જલ્દી જલ્દી ખાટલો.
પકડો.
ચાર બાજુ ચાર.
આલી તો પેલા એક લાફો હું ઉઠો તો આ ચપ્પલ પહેરીને ઉભા બુદ્ધિ ગયું આના તો.
સાચી વાત છે જે એ કોબરો એ નહીં ઓઢ્યો. આ આવડું મોટો બંગલો આ કેટલી જમી જાય તો. લે હેડો ઉઠાવા તા.
ઉઠાવો ઉઠાવો ના ખાટલા.
અરે લે મોહન, આમ તો તાકાત જ નહીં. શિકાર મોહન, તારી ડોશી ખવડાવે કે નહીં ખવડાવતી તારું?
એ શી ખબર હોવા તો.
યાર તો ઉતરો યાર.
એ મોહનભાઈ નેતા ઉતરો. ઉતરો ઉતરો જલ્દી.
કઈ ના રહ્યા.
અરે ઊભા ઊભા.
હા, થાક્યા નહીં મોહનભાઈ.
અરે થાક્યા, કેટલું ખાવા શીખર.
પેલા અંધારા મોનો કાપી નાખ્યો દાદા આવો. હાલા વજન કેટલું
ખાવા શીખાય એટલે તો.
અરે આ કાપતો બાપતો નહીં નકર પોલીસ કેસ કરશે તો હું કરશું આપણે?
આપણે તો દેખ્યા હે.
આ પરી મેલા મોહન આ સાહેબ, તને ખબર ના પડે પરી મેલા સાહેબ. મોહન બાકી આખું રોલ મન ચેક કરવા દે તો મને ખબર ના પડે.
એટલે ઉપર ઉપર.
એ આયુ આયુ આયુ.
અલે રાગ રાગ.
અરે રાગા રાગા ઉભા રહેજો.
અવાજ અવાજ કરી.
અવાજ અવાજ કરશે ને નકર હાલે મોહન.
અલે ઓને કિતને પર નાખ્યું ને આ કરું લઈને આપણે ફેમસ કરું તો મળી ગયું અને પડી ગયા દી આપણે નાઈ જઈએ. નકર ચોક ફસાઈ રહીશું અવળા.
અરે પોલીસ સ્ટેશન તો આપણે જઈશું પોલીસ સ્ટેશન
પણ તમે બંધ.
હેડ ને બુઠી બુઠી જાય ના નકર.
તો લઈને આવતા રહીએ.
આ સાઈડ આવો.
આજીએ.
હેડો હેડો.
લે શેટર લાગ, ઠંડી વાય મન તો.
આ મને એક તો મું વાળે ટાડી જાય હું હેડો કે આ હું કરો, હું કરો?
અરે આ તો સરિયા પાવ હાલે લાય.
અરે યાર હું આ તો મચરી દીધો.
મજા આવી. જલ્દી.
આખો હાથ ઉતાર દીધો.
લે લે આ બંધ કરી તો લાયો લે નાઈ દઉં.
શી ખબર એક તો.
મને પહેરવા દે.
પુચુક પુચુક પુચુક.
પહેરવા નહીં જવું ઈને. હેડો હવે અંદર ચૂંથા પણ બોલાવો. ચૂંથો ને ચૂંથો પણ
આ ડોહા એક તો શેટર લઈ લીધું ને.
હેડો ચૂંથા બીવડાવો. હેડો હા પા.
આ બીવડા બીવડા બીવડા.
હેડો. એ લાગર બોલતા હે તમે હો. આ તો બીવડાવું જ છો.
પણ શેટર લાવો કે મને
અરે મને બહુ ઠંડી વાય. આ તને કોનમાં તો ઠંડી વાઈ જાય. તું બંધ થાય ને યાર.
શરદી થઈ જાય.
અરે ઊભું રહે.
યાર ડોહો ફરી ગયું હો, ફરી ગયું હો.
તું અભડી જાય લે. કાકા તું અભડી જાય. એ આ પોણી પી નહીં વેડી હોય ને જોજે.
અમારો દુનિયા.
અરે ચૂંથો તો હોત નહીં લે.
સાચી વાત.
જોડા.
ચૂંથો ચૂંથો તો હોય જ નહીં.
એ હોય.
ઠંડી.
કોક ચોરી નહીં કરી યાર ઓન?
અલ્યા ના કરી શકી કોઈ. ઈવન વાળી એટલા જાડા કાડા હિન બોલો, એનું વાત જ ના થાય.
આ એ તો જાડો. અલ્યા હું જાડો?
એટલે હું કરો યાર?
મારા કરતી તો જાડો હોત નહીં. અલ્યા હા, ઊભો થઈ જા.
આઈ બાપા, કમર તોડી દી.
મારા કરતી તો જાડો નહીં.
ઓ મફુબા હેડો પોદ્યા.
અલે અલે હા ખા, એ તો મા હા ગોઠે જેવો હોનું મળે. અરે જો એને કોઈ ઉપાડી, એકલો કોક ઉપાડી જાય ને તો. અલ્યા પણ દેખાતું નહીં, ગોતવા તો જવું જ પડશે.
હા, મને યાદ આવ્યું. આ એટલે આઈ બાબા, ગોદું બિસ્કાઈ દીધું.
હું યાદ આવી, યાદ આવી. હા બંધ થાક. અલ્યા જો, અલ્યા ઊભો થા, ઊભો થા,
એટલે
બંધ થા. એ અલ્યા તો આવ્યો હોય એ નહીં, શોધવા જવું પડશે. ઓમ જ જવું હોય. ઓમે જઈએ, ઓમે જઈએ, ઓમે જઈએ, ઓમે જઈએ. હા ને
કોઈ આપણા તો હોશ હરી તો ઓમ જગ્યા ઓમ જગ્યા ઓમ જગ્યા ઓમ જગ્યા હું લે.
ના અલ્યા બધે ફરવું પડે. અલ્યા તું ગોડું. અલ્યા તો
ઓ મફુબા હેડો.
આયો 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 મને. અલ્યા તારી, લે હું તો ખોટું મસ્તી કરું લે.
આ મફુનું ફરી ગયું હો, મફુનું ફરી ગયું હો.
અલ્યા હું તો ખોટી મસ્તી કરું લે. મારા ભાઈબંધ ગાયબ થઈ ગયો, હું મસ્તી કરું.
તારું દિમાગ છટકાઈ ગયું હો.
શોધવા જવાનું આપણે લે. અરે હું હસી લે.
અબે તારી તો તું આ નાટક ન કર, મને પેટ દુખાઈ જાય.
ના ના, શોધવા જવું જ પડશે જલ્દી. ખોવાઈ ગયો ના હોય નકર. અત્યારે તો મારા ચોર વધારે ફરી.
પણ ઠંડી લાગે, મારું જેતર આવ્યો કે તમને.
ચલો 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 ચલો. અલ્યા ચૂંથો, લે ચૂંથો એક જ નથી.
લે ચુંથા ભાત લવું કરો લાગે પીન પડી ના રહ્યું હોય.
અલ્યા તારી, હું તો કરવું હતું હોનાનું એ નહીં લે.
ઓલે ઓલે મને
સુભાનું ખીચામ છે એ અલ્યા હું
ઓ
અલે તમે
અલ્યા,
ચુંથો ભા
અત્યારે યાર કેમ આવ્યો? અલે હું તો આવ્યો લે, હું તો
અલે એ તો કહું છું યાર,
લાગે ચુંથાનું
મંદિરમાં ઊંઘ્યો તો.
પણ હું તો એ તો કહું છું.
સટકાઈ ગયું હો, ચુંથાનું સટકાઈ ગયું હો.
એ હું તો જોયો, તમે યાર આવી મસ્તી કરે આટલી રાતમાં યાર.
અલે એવું નહીં યાર, અલે એવું નહીં યાર.
તમે બાપુજી સમજતા નહીં. અરે આ છોકરો જેવું ચોય લાયો. અલે આ તો મજબૂત લે.
અલે અલે આ તો આનું, અલે આનું આનું આ છોકરો બહુ દબાઈ દબાઈ કરતો હતો.
લે મસ્ત લાવે મને પેવા. અલે મેં કરું બા ખીચા મેં લીધું.
તે એ તો કહું તમારે કરું કરું તો શું કરું
અલે ખીચા મેં કહું ને રૂમાલ છે એકલો.
એ હોય ચોર લઈ ગયા તમારું.
લે
અલે આ તમે યાર કે ના ઊંચું આ તો મારા ઘર સાઈડ દેતો.
અને હું આ જોઈ આવ્યો, તમે હાથ પણ નહીં લાયા.
તે તો કહું નહીં લીધું મેં.
અરે કાઠું કર્યું મારું કાળું નસીબ ચેલું ચેટલું મંત્રી મંત્રી લાવ્યો તો.
અલે
ગિરનારથી પેલા નિહાળતા ગિરનારીઓ ઈવન જોમાં મંત્ર લાવ્યો તો. ગિરનારથી તો પૈસા પૈસા વધારે આવ્યા તા મારે યાર.
અલે આ હું તમને કહું યાર, તમે મોનતા નહીં. મારા ઘેર આવીને ઊંઘવાનું હતું તમારે. આ હું આટલું બધું હોનાનું વસ્તુ પહેરો તમે અને આ મંદિરમાં ઊંઘવાતું હશે યાર.
એટલે હોનાનો કઈ તો એટલું મંતરેલું હતું અને તો એનો ભાવ કેટલો હતો એ. મારું કાઠું કર્યું, આનું કોઈક કરવું પડશે.
ઓ ચુંથોબા, તમે ઊંઘમાં તો નહીં હેડતા ને?
શોધવા તો પડશે.
નકા ઊંઘમાં હેડી વળી આ ખાટલો ઉપર આટલા પડી ગયા,
ના પણ ઊંઘમાં હું હેડતો આવું પણ કરું ના હેડીને જાય.
અને હો નહીં આ જો ઊંઘવા તો હેડે પણ ખાટલો લઈ નહીં કણાયો.
ચોક પડી ના જ્યું હોય.
તાન ઊંઘમાં હું હેડું, ખાટલો તો ના હેડે, ખાટલો ના હેડે,
હા, એ તો જફા હો.
અલે ખોટું નહીં કહેતો, એક દારો મારા તો ને કોક આયા તા બે જણા.
કરું ના હેડે. હ. ચિયા?
હતા એ મને નોમ નહીં આવતું.
ઓબા, મને યાદ હે, મને યાદ હે. પેલો મોહન થાર મોહનિયો
મોહનતાર અલે યાર, ચાર પાંચ જણ લઈને
અને નાંગા કોણ હતું એકલો?
એવા ના હોય એવું હે?
આવ્યો તો. ઓવો સાયકલો લઈ ગયો તો દેવેલો ચોરી.
ચમ? હ.
ઓવા.
ઓવો એ તો મને પેલા રાજુ યાર
અલે
લે હોય એ વખત હું પેલો મારવા લીધો લીધું ના કોને એ વખતનો બદલો આલ્પે લીધો ના હોય.
કહ્યું.
હા હા,
હા,
તમે આ લાવો પણ
ચુંતા બા તમે સાચું
મારવો તો પડશે જ
મને
કહો લાગો.
ને.
એક બાત તો મજા આવે આ દબાવવાની.
એ ના ના યાર, એવું નથી યાર.
અરે મારું કરું ખોવાયું એ બહુ કિંમતી છે.
ઓ ચુંતો બા, તમને આટલા મજા કરવાની કે કડાની વિચારવાની? હ.
કરાની વિચારની અનુ કોક ખબર પડીએ હવાઈ ના તો પોલીસ કે છે હેડો હતા ગોતવા. એટલે યાર તમારે હતા ભાઈબંધ નકો માં મજા કૂદો.
અલે એવું નહીં યાર, તમે
અરે હેડો જલ્દી હેડજો ગોતવા હેડો.
આ
ઓમ હેડો.
તો આ જવું જ પડશે, મને જવા પડેગા,
મફુ,
એટલે લાજો મને ઠંડી
જાના
આ
વાય.
પડેગા.
મફુડું ફરી ગયું હ.
એટલે ઠંડી વાય લાય લ્યા.
મારો ગતિ આ તો મારું શેટર લઈ લીધું.
આ તારી,
હા
અલે એવું નહીં.
અત્યારે એ તો કોક તો કોક એવું જોડે હોય.
એ હવે મફાન,
આપણે હવાઈ ના તો પોલીસ કેસ કરી દઈએ.
મારું નામ મફો કરી દઉં છું જમની ખખો. હા,
બંધ તો તમે ડાયલોગ નહીં આવતો, બંધ બંધ એવો ડાયલોગ ના હોય.
અલે એવું નહીં યાર.
ખાલી નામ છે મફોન ખાવશું મફરી એવો ડાયલોગ આવે. પણ યાર હે ને હવે બંધ થો.
અલે યાર, હું મફરી નહીં ખાતો. આજ મોહનતાનનું પીસ કાઢી નાખું, મને તો એવું લાગે લે.
પીસ કરવાનો. ના ના તમને તો યાર હસુ જ આવે હતા ભાઈબંધના કોમમાં યાર.
અરે યાર ભાઈબંધ, ભાઈબંધ એવું નહીં થતું યાર, તમે જ કહું છું.
અમોના હવાએ કશું કોઈ ખેડો હતા ને કઈ વંદવે બંધુ બંધુ કઈ ગોળી મારીને મારી નાખશે, મફરી ભાગી જશે.
એ મોહનતાના ઘેર જઈને મારવો મોહનતાને અડો.
એને હવારીને ઘેર જઈશું આપણે. હેડો અત્યારે હેડો.
ના ના, હવાય નહીં, હવાય વાત નહીં થાય. તારું કરું ચોરાઈ ગયું, તું મારો ભાઈબંધ.
ઈ ઊભો ઊભો આમાં મારા તમે એક ખતરનાક આઈડિયા આવ્યો. ઈવોને રાતે જેવું કરે એવું જ આપણે ઈવોને રાતે કરવું પડશે.
અલે આ કોણ છે હતું?
તમે તો કહો કે ચોરના ઘરે ચોરી.
અલ્યા બંતાને કે કરી દઈએ મોરી.
કોઈ વાંધો નહીં, ચોરના ઘરે ચોરી જ કરવી પડશે. એમ અત્યારે હાથ મેળા છે.
તમારી એક વાત ખરી કહેવાય.
હા
ચોરી તો ચોરી, પણ આ તો
હેડો હેડો.
લેડો મારીએ એ તો લાઈન કરું મને પાડી ગાલશું હેડો.
મારવો છે. ઊંઘમાં ઊંઘમાં પાડી જ દઉં, પાડી જ દઉં. કરું લઈ ગયું લે મારું, મારો હારું તારું.
હા નકા ઠેડુની ખમણ મજા નહીં થાય.
અલે આ ભાઈબંધ એવું.
ખમણ મજા કરવા માટે આપણે ફૂલવાડી મુલવાડી લાવવી પડે.
અલે આ ડોની લઈ લો, ડોની લઈ લો, ડોની લઈ લો.
જોઈ
અલે ડોની લઈ આય લે મને.
ના ઢોણીએ લઈને જશી.
લઈ લઈ જો.
આ તો હારું તો ઢોણી ની લીધી. આ હોન એક તો વળી નાચવાનું ઉપડે હ.
લ્યા અલે આવી ડોની કઈ લઈને આયા લે તમે?
તમે વગાડશો.
શી ખબર ચકી ગયો કહું હોવાનું એ આજ તો ચકી ગયો
મફરી લાગો તો મફરી ખાઈ ફરી ગયું હ.
લાગે. મફરી ખાધી નહીં, ચકી નહીં ગયું, મફરી ખાધી નહીં. નકર મફરી ખાધી તો પેલી એવી આવે ને મફરી બગડે તો બગડીને મફરી ખાઈ ગયો ને એટલે આવતો ગયો.
હા, સાચી વાત યાર.
અલે ચુંથા કંથીલા,
પણ તમે
હા
આ તો બહુ ભારે લ્યા.
બહુ ભારે હોય જ ને લે.
અલે એવું નહીં લ્યા, કોક આવી લે માં ભગવાન.
અલે એવું જ છે લે.
હા, આ પોદો નહીં, પેલા પોદી.
અલે આ પોદળો હા ગરબો ગુમો છે કહું લે, ગુમી જા ગરબો.
એ અરે ભૂઈ પડે લ્યા.
અમે જોઈને તમે ઉતારજો આમ.
અલે એ એ એ એ એ
હા, સાચું કામ ચકી જ ગયેલું તમારું હો.
લે, મારી પાણી બાણી કાઢી નાખી.
અમે આમાં હતા ને. કાલે રાતે જ જઈએ.
આજે નહીં, આ તો આખા પેલું મંદિરની જાળી વાગી
અને હોં કહી દ્યો. આમ જોઈ લ્યો, કરીએ હોં કહી દો એક ફેર કે ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દઈ.
એનો કરી જ દેશી પણ તું.
આપણા ચાહક મિત્રો, લાઈક ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.
લેડો.
હેલો.